શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છના 71મા વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞના દ્વિતીય દિવસે પાંચ નવગજા ગજરાજો પર સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપાની ભવ્યાતિ ભવ્ય નગરયાત્રા ઉલ્લાસભેર યોજાઈ હતી. શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ ભારત, ભુજ કચ્છનું પારસ બેન્ડ તથા કચ્છની ગામે ગામની ભજન મંડળીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છના 71મા વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞના દ્વિતીય દિવસે પાંચ નવગજા ગજરાજો પર સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપાની ભવ્યાતિ ભવ્ય નગરયાત્રા ઉલ્લાસભેર યોજાઈ હતી. આ નગરયાત્રા કેરા કચ્છના ગજોડિયા પાટિયાથી શુભારંભ કરવામાં આવ્યો હતો. શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ ભારત, ભુજ કચ્છનું પ્રસિદ્ધ પારસ બેન્ડ તથા કચ્છની ભારાસર, માનકુવા, માધાપર, નારાયણગામ વગેરે ગામે ગામની ભજન મંડળીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ નગરયાત્રામાં જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજની નવગજા ગજરાત પાછળ હરિભક્તો અને તેમની પાછળ કળશધારી બહેનોનું મંડળ તથા સાંખ્યયોગી બાઈઓ તથા કર્મયોગી બાઈઓ નગરયાત્રામાં ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. તેમજ નગરયાત્રામાં London, Bolton, Nairobi, America, Africa વગેરે દેશોમાંથી મોટી સંખ્યામાં હરિભક્તોનો સમૂહ પણ ઉપસ્થિત રહ્યો હતો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છ પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનું ગત દિનથી આયોજન કરવામાં આવ્યું છે. આજે મહોત્સવનો બીજો દિવસ છે અને આજના મહોત્સવના દ્વિતીય દિવસે કેરાની અંદર પાંચ ગજરાજ ઉપર શ્રીજી બાપા, સ્વામી બાપાની ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી મુક્ત જીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ એ પણ એક આકર્ષણ બની રહેશે અને બહુ મોટી સંખ્યામાં દેશ વિદેશથી પૂજનીય સંતો અને હરિભક્તો ઉપસ્થિત રહી અને આ નગરયાત્રામાં જોડાવાના છે અને ભાવિકો પણ આ નગરયાત્રામાં દર્શનાર્થે ઉમટશે.